જય શનિદેવ, જય ભોલેનાથ, જય ભોલેનાથ. આદિપુર અંજાર રોડના વચ્ચે શનિદેવના મંદિર છે, ત્યાં કને દર્શનો આવે, ભોલેનાથ બાબાની સેવા કરો. જે માણસને ખબર ન હોય એ વ્યક્તિ ત્યાં કરીએ છીએ, બરાબર. કાલ ભૈરવ બાબા છે, ગણપતિ છે, માતાજી છે, ભૈરવ બાબા છે, ભોલેનાથ છે, હનુમાનજી છે. શનિદેવ મંદિરના સગા મામા ભાણેજ આવે, એમની મનોકામના પૂરી થશે.
देव मंदिर बहुत पुराना मंदिर है। मैं यहाँ बराबर आता हूँ और ये सिद्ध हैं। ये भगवान का बहुत बड़ा रूप है और भी यहाँ कई देवी देवताएं हैं, उनका भी यहाँ बहुत ही अच्छा मंदिर है। उसकी हम लोग पूजा करते हैं, हम लोग श्रद्धा करते हैं। होता है भगवान के मंदिर में आने में यहाँ बहुत शनि शनि देव की यहाँ पर एकदम प्रतिष्ठित मूर्ति है, उसका हम लोग को बहुत आनंद आता है। मैं लोगों को अपील करना चाहता हूँ कि लोग यहाँ बहुत से बहुत संख्या में आएँ और शनिदेव जी का दर्शन करें।
જય શનિદેવ. આ અંજાર આદિપુરના હાઈવે ઉપરમાં શનિદેવનું મંદિર આવ્યું છે. આની મહિમા ઘણી સારી છે અને આના આના અહીંયા દર્શન કરવાથી આપણું જીવનમાં જેટલા બી દુઃખ દર્દ થાય છે એ બધા દૂર થાય છે. અને આમ જનતાને મારું નિવેદન છે કે અહીંયા શનિવાર શનિવાર આવીને અહીંયા કને શનિદેવના તેલ ચડાવો, જલ અર્પણ કરો અને અને અહીંયા પ્રસાદ લ્યો તો તમારા જીવનમાં જે દુઃખ દર્દ છે બધા શનિદેવ દૂર કરશે. શનિદેવ ન્યાયના દેવતા છે, એટલે ભગવાન ન્યાયના દેવતા છે. જેવા તમારા કર્મ હશે એ શનિદેવ તમને એવા આશીર્વાદ દેશે. એટલે તો બધાની પ્રાર્થના છે બધાથી કે અહીંયા આવો અને શનિદેવના દર્શન કરો, એમાં તમારું જીવન સફળ થશે. અહીંયા શનિદેવના મંદિરમાં આપણા બધા ભગવાન આવ્યા છે. શંકર મહાદેવનું મોટું મંદિર છે. શનિદેવના ગેટના સામે જ મહાદેવનું પહેલાં મંદિર આવશે, પછી શનિદેવના સામે આપણે ગણેશ ભગવાન છે, પછી આપણા સાંઈ બાબા છે, પછી આપણા રામ ભગવાનની સ્થાપના છે, પછી આપણે હનુમાનજીની સ્થાપના છે.
કાલ ભૈરવ.
અને શનિદેવ જે શનિદેવનું જે મેઇન મંદિર છે એના બાજુમાં જ આપણા પવનપુત્ર હનુમાનજીને રાખ્યા છે. એટલે શનિદેવનું અને પવનપુત્ર હનુમાનનું બેયનું મતલબ એવું છે કે ભાઈ એકબીજાના ભેગા જ હોય. જે હનુમાનજીનો ભક્ત હશે એને શનિદેવ નહીં નડે, જે શનિદેવનો ભક્ત હશે એને હનુમાનજીના આશીર્વાદ મળતા રહેશે.